તો જય માતાજી મિત્રો, હું છું જય સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Jayesh Solanki Official. તો આજે આપણે ફરી એકવાર નવું કોલ રેકોર્ડિંગ તમારા માટે લઈને આવ્યા છીએ, કીર્તિ પટેલ અને વિશુ રાજપૂત. તો એ સાંભળવા પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પછી કોલ રેકોર્ડિંગ તમને સંભળાવું.
આટલી હલકી કક્ષા, હાવ ગંદી રીતે, બરાબર? છોકરું ડિલિવરી થઈ જાય ને પડાઈ જાય એવી બધી વાતો કરે છે અંદર, બરાબર? બધું આવશે, ખાલી તમે જોયા કરો. આ દીકરા જોડે એને લવ મેરેજ કર્યા મિત્ર, બરાબર? ચેતન મકવાણા જોડે, અને એની સાથે ગદ્દારી કરી. ઈ છોકરાએ કાંઈ જ વસ્તુની કમી નથી રાખી આનામાં રાખવામાં, બરાબર? છતાં પણ આવા લફડા ભાઈ બહેનોને પકડાય, કોઈ પણ છોકરો ન રાખે ભાઈ, કોઈ પણ છોકરો ન રાખે. એક હોય, બે હોય, ત્રણ હોય, ચાર હોય, અઢળક ન હોય, બરાબર? અઢળક ના હોય. મેં કીધું ને અજય પટેલ આરે, વિજય પટેલ આરે, વિજય પટેલ આરે મેરેજ કર્યા, સગાઈ કરી અને વળી પછી સગાઈ તોડી નાખી. ત્રીજો પકડ્યો, ત્રીજે તોડી નાખ્યું, હે? અને આ હાથમો પકડ્યો, હાથમો ઠૂઠો, હાથમો. હવે તું છોકરાઓની જિંદગી બગાડવા નીકળીશું, બરાબર? તું તારું કર અને તારા ઠૂઠાને કે જે પાયલની આબરૂ કાઢતો ને એ ખોટું હતું, આ સત્ય છે હો. અને તારે જવાબ આપવા પડશે. તું એમ કહેતો હતો ને કે પાયલને 6 ડિવોર્સ થઈ ગયેલા છે, તો એ છ એ છ ના કાગળિયા લાવીને દેજે મને હો. અને મને ઈ પુરાવો કરીને દેજે કે પાયલ મર્યાદામાં નહોતી રહેતી, પાયલને તાર મા ભેગું નહોતું રહેવું, બરાબર? હવે તમે વિચારો કે આની અંદર મને શું ફાયદો? આજે કોઈ દીકરી માટે લડવું ઈ પાપ છે? પાપ છે? તમ કહેતા હોય તો કાલથી મૂકી દઈએ, તમ તમારે દીકરી નહીં આપે તમ તાર ન્યાય છોડી દે, તમ તાર મેટર આપણે આખી આખી.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો છે. હવે તમને કોલ રેકોર્ડિંગ સંભળાવું, તમે જોઈ લો, સાંભળી લો.
કહી દો એટલે બેન, એ પછી બીજો શબ્દ નહીં હોય.
નહીં, લખાણ આપવું પડશે એ દીકરાને.
હા, તમે કયો અહીંયા લખાણ આપી જશે.
કે આજ પછી હક મારો નહીં લાગે, કારણ કે તમારા લગ્ન થઈ ગયા પછી એનો હક નો જ લાગે. માં કુંવારી હોત ને, હજુ લગ્ન ન કર્યા હોત ને બીજે, તો હક લાગે. કેમ કે કાયદા કાનૂન હું સંવિધાન રોજ વાંચું છું. એટલે એને તારે સમજાવવી પડશે કે હવે તારો હક ન લાગે, તે લગ્ન ન કર્યો હોત તો તારી દીકરી ઉપર તારો હક લાગે, નકર હામો કેસ થાય હો.
કઈ વાંધો નહીં, એ તો હું એને કહી દઈશ કે તું એને લખાણ દે ને તારે એને આજ કઈ લેવા દેવા નહીં એમ.
આ લેવા દેવા તો આમેય નથી તમ તારે, પણ એ લખણ દીકરીનું આપવું પડશે.
હા, કાંઈ વાંધો નહીં.
અને તું તને એવું લાગે કે દીકરીની મેં આવી આબરૂ કાઢી છે, બરાબર, એવો વિડીયો એક બનાવી નાખ.
હા હા.
મારે કોઈ જાતની કોઈની આબરૂ લેવી નથી.
નથી નથી.
મારે આટલું લાંબુ કેમ કરવું પડ્યું? તે દિવસે પહેલી વાર તું માની ગયો હોત ને વિસુ, તો આટલું લાંબુ જ ન થાત બકા.
હમ. હા, તો કાંઈ વાંધો નહીં. એટલે કઈ રીતનું તમે કોઈ રીતના વિડીયો બનાવું?
એક આ વાળો જ તે કે ભાઈ ઈ એની જાતે નથી ગઈ, બરાબર,
હમ
એક મર્યાદા વાળું, અને તાર મમ્મી ભેગું રહેવાની એને ના નહોતી પાડી,
હમ હમ
પણ અમાર બેન ડખો થયો હતો ને એટલે હું મૂકી આવ્યો તો ચોખ્ખું કહી દેવાનું.
હમ
અને પછી કઈ મન મેળ આવે એવું નતું એટલે પાછી ના લાવ્યો કઈ એને,
હમ હમ.
એવું બોલ દેવાનું. એવું તારે તમ તારે એવું કેવું ના પાડું છું બોલવાનું,
હા.
પણ એ એની જાતે નહોતી ગઈ,
હમ.
બરાબર. એક તો એને મર્યાદામાં રહેવાની ના નથી પાડી અને તાર મમ્મી ભેગું રહેવાની ના નથી પાડી એને.
હા હા હા.
આ ત્રણ વસ્તુ યાદ રાખવાની.
મારી એક વાત સાંભળશો?
હા.
જો મેં વિડીયો બનાવવાનું કારણ શું હતું એ તમને હું વાત કરું કે જ્યારે મેં મેરેજ કર્યા ને ત્યારે હું તમને સાબુતી પુરાવા તરીકે દઈશ એમ
હા. હા. હા.
કે જી અહીંયા મારા ઘરે આવી રેડી.
હા, મહિનો દિવસ રહી હતી ને તમારા ઘરે?
ઘરે, હા, મહિનો દિવસ રહી હતી, સાંભળો.
હા.
પછી દોઢ મહિના પછી લગ્ન થયા રેડી.
હમ.
તો દોઢ મહિના થયા ને એટલે એને ઉલટી ઉબકા એવું થવા માંડ્યું, સમજ્યા?
હા.
એટલે હું એને લઈ ગયો આપણે મોરબી, મારે દવાખાનું આયુષમાં.
હા.
એટલે એ સાહેબે શું કીધું એ કે આ બેનને કે ત્રીજો મહિનો હાલે કે.
હા.
રેડી. હજી તમને હું પ્રૂફ સાથે કહીશ એમ, એ ડોક્ટરને હું તમને મળાવીશ બેન.
પણ તારે ડીએનએ ટેસ્ટ કરી લેવા જ ને, તરત ખબર પડી જાય.
હં
તને એવો શોખ હતો તો તારે ડીએનએ ટેસ્ટ કરાવી લેવું તું,
હં.
બરાબર.
પછી બેન સાંભળો સાંભળો, પછી કેવું થયું, પછી એ કે પછી મને આ છેલ્લે મારા લગ્નની ખબર પડી, સમજ્યા?
હા.
કે એને ઓલરેડી મારી હારે હાથમાં લગ્ન હતા મારી હારે.
એવું પ્રૂફ શું છે તારી પાસે? બધા છોકરા છે?
આ બધા બધા છોકરા હે, બધા એટલે બધા બેન.
હા, ડિવોર્સ લગ્ન કરેલા ડિવોર્સ હશે ને બધાના?
હા, બધા એટલે બધાને હું તમને દેખાડું.
તો ડિવોર્સના કાગળિયા મોકલો.
હા, એક એક ના ઘરે રેડી. હું તમને હું એની હારે વાત કરી લઉં અને તમને એના જે ડિવોર્સ પેપર છે એ બધા તમને હું મોકલું એમ.
હા. તો પછી એમ નહીં, તમે એનો ફોલ્ટ કાઢતા હતા, બરાબર, કે ભાઈ ઈ મને મૂકીને જતી રહી આમ તેમ, એને મારી મિત્રતા નહોતી ગમતી, મારા મિત્ર હારે રહું ઈ પસંદ નહોતું, રાત્રે મોડો ઘરે આવું ઈ પસંદ નહોતું, મેં બધું છોડી દીધું, બરાબર. તો આમાં તો તમે એવું કહી શકતા હતા ને કે વિડીયોમાં
એટલે આમાં બેન કેવું હતું, હકીકતમાં કહું ને.
જો હું છ છ ના ડિવોર્સના કાગળિયા માંગીશ હો.
હા, પાકું પાકું.
હા.
પાકું. પણ એને જ પૂછી લેજો ને કે તારે આવું થયું હતું એમ, એટલે તમને કહેશે.
હા, તો તારે કાજલને, તમે કાજલને પૂછી લેતું તારે કેટલામાં છે? તમે ટ્રુથ એન્ડ ડેર રમતા હતા ને ત્યારે તો કાજલ એમ કહેતી હતી કે ના, મારે વિસુ સિવાય કોઈ નતું.
હા. હા હા.
તો કેમ ભાઈ વિસુ, તને ટ્રુથ એન્ડ ડેર કોને કહેવાય? જે સાચું બોલે એને કહેવાય.
હા હા હા.
તો તમે તો ગેમની મોટી વાંકાચોદી કરો છો.
હા. હવે આમ જે હોય જવા દો એમ કહું બધું.
એક એક શબ્દ મેં સેવ કરીને રાખ્યા છે હો વિસુ, અને મેં રોસ્ટિંગ બનાવ્યા છે વિડીયો કે ભાઈ તમે શું બોલો છો ને મારી પાસે હું પુરાવા છે.
હા હા.
બોલ.
હવે બેન જી હોય જવા દો એમ કહું, હાલો વાંધો નહીં એમ.
હા.
બધું હાલો, મારી બધી ભૂલ મારી એમ, હાલો.
નહીં, ભૂલ હું એમ નથી કહેતી કે તારી એકલાની હોય, હાલ દીકરીની હોય, પણ દીકરીની ભૂલ ક્યારથી? જ્યારથી તું મોડો આવવા માંડ્યો, તારા મોબાઈલમાં આવી રીતના બધા વાતચીત તું કરવા માંડ્યો. ભલે તારી દીકરી યાર પ્રોબ્લેમ હતો, બરાબર, તો તારે બીજી છોકરીઓ હારે વાતચીત નો ચાલુ કરી દેવાય ને.
હમ હમ.
એક પાત્રને તમે સમજો જ નહીં અને એને ટાઈમ ન આપો તો તમે ક્યાંથી સમજી શકશો જીવનની અંદર?
હમ હમ. હા હા.
બરાબર? લગ્ન વસ્તુ એવી છે કે પછી તમારા ઉપર બધી જ જવાબદારી આવી જાય.
હમ હમ હમ.
એટલે બધી જ રીતની તાકાત રાખવી હોય ને તો જ લગ્ન કરે, કેમ કે આપણે પેલી વાર જેવું જીવન જીવતા હોય ને એવું જીવન ન હાલે.
હા, તે વાંધો નહીં બેન, હાલો એવું લાગે ને તો વિડીયો હું બનાવી નાખીશ.
વિડીયો તમે મને મોકલજો, જો મને યોગ્ય લાગશે કે હા બરાબર છે તો હું હા પાડી, નકર બીજો બનાવવો પડશે, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
મેં જે ત્રણ શબ્દ કીધા ને ત્રણ ખાસ.
પાકું.
એની જે ઇજ્જત ગઈ છે ને કાલ સવારે એને બીજે લગ્ન કરવા હોય ને તો કરી શકે, સમજ પડી?
હા, ઓકે, હાલો.
બાકી બીજું કાંઈ છે નહીં. અને આ કાજલના હસબન્ડ વાળું કે આજ પછી કોઈ દી દીકરી ઉપર ઈ હક નહીં જતાવે ફોન કરી કરી, જ્યારે હોય ત્યારે ફોન કરે, એનો હક લાગે છે ત્યાં?
કાંઈ વાંધો નહીં, હાલો.
બે દી પહેલાય ફોન કર્યો તો આજે કેટલાય ફોન કર્યા પૂછ લેજો.
હમ હમ. કાંઈ વાંધો નહીં, હાલો.
પાછી કે વિસુને મૂકી દેજો ઈ કે મારી છોકરી તમારે જોશે ઈ કે.
કાંઈ વાંધો નહીં.
હવે આવા રેકોર્ડિંગ હું ચડાવું તારે આબરૂ રે?
ના ના, નો રે.
તો પછી એટલે એને છોકરાને લખણ દેવું પડશે, બરાબર?
કાંઈ વાંધો નહીં, હાલો.
અમુકનું તમારે તો સારું છે, ઓલા એનો બાપ રાખવા રેડી છે, તારે ક્યાં રાખવી છે?
તો જય માતાજી મિત્રો, કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં કોણ સાચું છે અને કોણ ખોટું. અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારો વિડીયો ગમે તે મેકવું હોય તમને સૌથી પહેલાં તમે જોઈ શકો. જય માતાજી.